હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ફરી પાછા એક સરસ મજાની નાનકડી રેસીપી લઈને આવ્યા છીએ, પણ જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. આપણે આજે બનાવવાના છે ફલાફલ. તો ફલાફલ માટે આપણને અહીંયા જોઈશે એક કપ પલાળેલા કાબુલી ચણા લીધા છે, બે લીલા મરચાં લઈએ છે અને આઠથી દસ કળી આપણે લસણની લઈએ છે. અહીંયા મેં એક તીખું મરચું લીધું છે અને એક સાદું લીલું મરચું લીધું છે. એક આપણે લાંબો સમારેલો કાંદો એડ કરીએ છીએ. અડધો કપ જેટલી આપણે કોથમીર એડ કરીએ છીએ અને પાણી નાખ્યા વગર આપણે આને ક્રશ કરી લઈએ છીએ. હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈએ. આને ફાઇન પેસ્ટ નથી કરવાની, એને થોડુંક દરદરું પીસવાનું છે, એટલે કે અધકચરું પીસવાનું છે. અને આ મેં એક કપ પલાળેલા ચણા લીધા હતા અને એને આખી રાત પલાળી રાખ્યા હતા, જેને ચીકપી પણ કહેવામાં આવે છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ લઈએ છે, સરસ મજાની તીખાશ માટે, અને પાંચ ચમચી બેકિંગ સોડા લઈએ છે. હવે આ બધું આપણે મિક્સ કરી દઈએ. મિક્સ થઈને તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે ફલાફલને તળી લઈએ. હાથમાં ગોળો લઈ અને એને ગોળ ગોળ વાળી દેવાનું છે. આવી જ રીતે બધા ફલાફલને આપણે તેલમાં લઈ લઈએ છે. ફલાફલને બંને બાજુ સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે. થોડા ક્રિસ્પી તળવાના છે આને. ફલાફલ સરસ તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. તમે જોઈ શકો છો કેટલો સરસ રંગ આવ્યો છે. હવે આપણે ફલાફલ સાથે સર્વ કરવા માટે એક ડીપ તૈયાર કરી લઈએ. એના માટે આપણે અહીંયા બે ચમચી ટમેટો કેચઅપ લઈએ છે, બે ચમચી મેયોનીઝ લઈએ છે, એક ચમચી ગ્રીન ચીલી સોસ લઈએ છે. હવે બધું આપણે મિક્સ કરી લઈએ. યસ, સરસ મજાનું ઇન્સ્ટન્ટ ડીપ તૈયાર છે. નાવ સર્વિંગ ટાઈમ. તો હવે ફલાફલને સર્વ કરીએ. છે ને સરસ મજાના ફલાફલ? જો હું તમને અવાજ બતાવું, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ છે ને મસ્ત મજાના ફલાફલ તૈયાર. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.